આપણી સાથે છે અમીનભાઈ. અમીનભાઈને પૂછીએ કે એમને શું તકલીફ હતી અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી, બરાબર? અ, અમીનભાઈ ક્યાંથી આવ્યા?
હું રાજકોટ એસઆરપી ગ્રુપ તેરમાંથી.
અચ્છા.
મને તકલીફમાં સર્વાઇકલ અને હાથમાં ખાલી ચડતી હતી, પ્લસ ગેસને એસિડિટી એવું કે હું રાત્રે સૂઈ ન શકું ને માથાનો દુખાવો સતત મને રહેતો, એટલે હું રાત્રે સૂઈ ન શકતો.
અચ્છા. બરાબર. બરાબર. બરાબર.
આ મને ત્રણ ચાર તકલીફના હિસાબે અત્યારે બહુ મને સારું છે.
અચ્છા, અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી અમીનભાઈ?
મને ગેસ એસિડિટી બે એક વર્ષ ઉપરથી છે ને સર્વાઇકલનો પ્રોબ્લેમ મને ચાર પાંચ વર્ષથી છે.
અચ્છા. ચાર પાંચ વર્ષથી હતી.
ચાર વર્ષ.
અચ્છા, અને આ ચાર પાંચ વર્ષની અંદર દરમિયાન જે તમને આ પ્રોબ્લેમ આવતો અમીનભાઈ, એ દરમિયાન તમે કોઈ ડૉક્ટરને આ બાબતમાં તમે સર્વાઇકલ બાબત બતાવેલું ખરું?
જી. મેં બતાવેલું, બસ એ કસરતનું કે આ તે કસરત કરી, કાંઈ મને રિઝલ્ટ મળતું નહીં ને આમ ઊભા રહી કે નીચે જો એટલે એકદમ ચક્કર આવી જતા, મને પડી જવાતું.
બરાબર. ચક્કર આવી જતા, પડી જવાતું, ટૂંકમાં અનબેલેન્સિંગ બોડી થઈ જતું, ટૂંકમાં ગીડીનેસ જેવું થઈ જતું.
હા હા, એ પ્રોબ્લેમ. હા, બોડી.
ઓકે, અને એક હાથમાં ખાલી ચડતી હતી તમને લેફ્ટ લેફ્ટ હાથમાં, બરાબર?
જી જી. હા, લેફ્ટ, હા.
અને આ તકલીફ લગભગ સર્વાઇકલની પાંચ છ વર્ષથી હતી અને ગેસ એસિડિટી લગભગ બે એક વર્ષથી તકલીફ હતી.
પાંચ છ વર્ષની, બે વર્ષથી. હમ.
હવે અમીનભાઈ, આજે આપણે લગભગ તમને ત્રણે જ સારવાર આપી છે, બરાબર?
જી જી.
એક, બે ને ત્રણ. હવે આ ત્રણ સારવાર લીધા પછી હવે કેમ છે?
અત્યારે મને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. હું આરામથી રાત્રે જમવાનું આ તે, નકર હું જમવાથી ડરતો કે મને એસિડિટી ગેસ થશે, પછી હું ઊભો રહેતો તો ઊભો નહીં નહોતો રહી શકતો.
બરાબર છે.
આજે હું સવારથી આવીને એક દોઢ કલાક તો ઊભો રહ્યો, પછી જ અંદર આવ્યો. મેં તો આજે ઊભું રહેવા દે.
બરાબર છે. બરાબર.
એટલે મને કોઈ જાતની હવે તકલીફ છે નહીં.
પ્રોબ્લેમ નથી ટૂંકમાં. ગેસનો પ્રોબ્લેમ એ સોલ્વ થઈ ગયો, સર્વાઇકલ પ્રોબ્લેમ એ સોલ્વ.
ગેસ નહીં નહીં સર્વાઇકલનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો.
બરાબર છે.
ટૂંકમાં હવે આમ હું કમ્પ્લીટ છું.
અચ્છા, હવે કોઈ તકલીફ નથી આવતી, બરાબર.
કોઈ તકલીફ એ ખાસ હું આપનો આભાર માનીશ સાહેબ.
વાહ વાહ, ના ના, thank you અમીનભાઈ. અને અમીનભાઈ, અને ખાસ અમારી ટ્રીટમેન્ટની અંદર દરેક દર્દી માટે પ્લસ પોઈન્ટ એ છે કે અમે તમને મેડિસિન નથી આપતા. મારા તરફથી કોઈ મેડિસિન આપવામાં આવી અમીનભાઈ?
જી હા, નહીં, મેડિસિન કોઈ જાતનું નહીં, કોઈ
કોઈ જાતની મેડિસિન વગર જે અમારી આ જે ટેકનિક, અમારી જે થેરાપી છે, આ અમારી જે સેટિંગની જે પદ્ધતિ છે, આ આ- આનાથી જ આપણે ફેર પાડ્યો. તમને કોઈ જાતની મેડિસિન નથી આપી અને જે કંઈ ફરક પડ્યો આપણને નેચરલી ફરક પડ્યો છે, બરાબર છે?
એનાથી જ, હા, નહીં, કોઈ જાતની મેડિસિન. નેચરલી નેચરલી.
અને હવે આપને તકલીફ સુધી હું જરા તમને શોર્ટમાં સમજાવું અમીનભાઈ.
જી
આપણને સર્વાઇકલમાં એક સી ફાઈવ સિક્સમાંથી આપણી એક આ નસ દબાતી હતી હાથની, બરાબર?
જી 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 જી
આ હાથની નસ દબાતી હતી, આ ડિસ્કનું થોડું અલાઇનમેન્ટ બગડી ગયેલું હતું, એટલે ટૂંકમાં અહીંયા ઇન્ફ્લામેશન થાય ને એટલે તમને ઘણી વાર ગીડીનેસ થાય, માથું દુખે, ચક્કર આવે, બરાબર?
જી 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 હા જી જી
અને એક હાથમાં ખાલી ચડતી. આપણે શું કર્યું?
જી
આપણા આપણી ટ્રીટમેન્ટથી સેટિંગ કર્યું, જે ડિસ્કનું થોડું અલાઇનમેન્ટ બગડ્યું એનું સેટિંગ કર્યું, ડિસ્કને સરખી કરી, આ નસ છૂટી પાડી, એટલે તમને હાથમાં ઝંઝનાટી બંધ થઈ ગઈ, ચક્કર બંધ થઈ ગયા, બરાબર?
જી જી બંધ થઈ ગયું.
એવી જ રીતે પેટની અંદર એસિડ પ્રમાણ વધતું હતું તમને, એ આપણે આપણી ટ્રીટમેન્ટથી એસિડને ઘટાડ્યો, બીજા હોર્મોન એક્ટિવ કર્યા, આપણને એમાંય નેચરલી ફાયદો થઈ ગયો છે, બરાબર?
જી, વધતું, હા, નેચરલ ફાયદો ફાયદો થઈ ગયો.
અને અમીનભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
બહુ સાહેબ આનંદ આવ્યો મને. હું આપનો આભાર માનું છું ને ભગવાન પાસે પ્રાર્થના કરું કે આપને લાંબી જિંદગી આવી સેવાનો મોકો દઈએ બધાયની.
ના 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 ના, વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ.
આજ અમને સારું થયું છે તો બીજાને થશે સાહેબ.
ના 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 ના, બરાબર.
ને ખરેખર રિઝલ્ટ સાહેબ, મને લગભગ આટલો સમયથી હું દવાને લેતો હતો ને આવું રિઝલ્ટ મને નથી મળ્યું. આ દવાથી શું દુખાવો બંધ થયા તે, પણ મને જે કાંઈ નેચરલી તમારી થેરાપીથી મને એનાથી જ સારું થયું છે ને હું આપનો ખૂબ ખૂબ આભાર માનીશ સાહેબ.
બરાબર. હમ. વાહ વાહ, Thank you Aminbhai, thank you. અને અમીનભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તો એનું મનોબળ વધે કે ભાઈ અમીનભાઈને આવી તકલીફ હતી અને આપણી થેરાપીથી સારું થયું, બરાબર.
જી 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 સાહેબ, ચોક્કસ ચોક્કસ. જી, એટલે બીજાને હા મનોબળ વધી. હા, નહીં અહીંયા આવે ને એને ખુદને સારું થાય એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરી સાહેબ.
બસ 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 બસ. એકદમ ઢીલા, બસ ઢીલા, બસ બસ. ઊંડો શ્વાસ, ઊંડો શ્વાસ છોડો, બસ, છોડો છોડો છોડો, બીજું, બસ, ઢીલા, બસ બસ. એ બધું ફાયદો થઈ ગયો, સરસ.
ફાયદો નતો આવું.
અચ્છા, નોર્મલ નોર્મલ શ્વાસ, બસ બસ, છોડો, બસ. બસ, ઊંડો શ્વાસ છોડો, બસ, છોડો, બસ, શ્વાસ છોડો, બસ. જો ઊંડો શ્વાસ છોડો, બસ બસ. કરો સીધા. એક સરસ ઊંડો શ્વાસ લઈને છોડો. બસ. લઈ લો, ઊંડો શ્વાસ લો, છોડો સર, બસ. લે લો, ઊંડો શ્વાસ છોડો, બસ, છોડો, બસ.